જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છે સીધા ખેતરમાં જવાથી. બરાબર છે, મસ્ત મજાના ખેતરમાં જઈએ, મારા ફાધરને મળીએ અને જોઈએ કે ભાઈ આજે મારા પપ્પા શું કામકાજ કરી રહ્યા છે. તો આજે વિક્રમભાઈ પણ આવી ગયા છે. વિક્રમભાઈ કાલે એમના ભાભીને તેરવા માટે ગયા હતા, તો વિક્રમભાઈને પણ વિશ કરી લઈએ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ખેતરમાં નીકળ્યા છે અને વચ્ચે એક બંદો જોવા મળ્યો છે. મારા ભાઈ 90+ ઉંમર છે, તો એ અત્યારે હાલ ભરપૂર પ્રમાણમાં કામકાજ કરી રહ્યો છે. એમની બોડી સારી કહેવાય. મન લાગે છે કે પહેલા નો નાહી ને ત્યારે બધો શીરો ખાઈ ગયા હે, બરોબર?
હા હા હા, ખરું.
લહ લહ તો શીરો ખાધ્યો હે અને કહેવાય લહ લહતા ઘીનો શીરો ખાધ્યો હે, બરાબર છે?
એમ. હા, એ ખરું. શું એ બીજું એટલે
હું કેવું, જય શ્રી કૃષ્ણ. અલ્યા જય શ્રી કૃષ્ણ,
બીજું લાવ્યો?
જય માતાજી.
હા હા, જય માતાજી, જય જય.
હેલો, અવાજ અવાજ જ નહીં આવતો મારો?
હા,
હું ચાલે છે કયો?
શું કરજો?
હું ચાલે છે એમ કેવું છું. હું ચાલે છે? હું કરો છો?
આ નિર્દેશ છે.
નેદો છો?
હા.
યાર થાક નહીં લાગતો તો મને આટલી ઉંમરે?
ના, એવું.
શમ હું ખા દીધું પેલા તે? હું ખાઈ ગયા તા પેલા?
પેલા ગયા લોટલા શાક.
પેલા ગયા ને પેલા હું ખા દીધું નો ના હે ત્યારે ત્યાં જે હુંદી આ શરીર કમ્પ્લીટ છે એમ કેવું છું.
એમ.
હા
હા, એ ખરું.
હું ખા દીધું?
અરે
અરે નો ના દાદે હું ખા દીધું તમે એમ પૂછું છું હું.
કયો?
તઈ નો ના હે ને તાણ હું ખા દીધું તમે?
હા, તો
અલ્યા શો હતા તે શોખ
અરે મને એટલે ન ખબર પડે.
શમ હું ખબર પડે?
એવું એવું કરે.
જોઈ મિત્રો, અત્યારે હાલ એ જોરદાર કોમ કરી રહ્યા છે. 95 વર્ષની ઉંમર છે પણ દાદો જપતા નહીં. હા હા, બોજ જન બોજ હું બોલે ખબર તે પડતી. ખેતરમાં આવ્યા છે અને મારા પપ્પાને આ જો બધો કાહનો પોટલો લઈને ઘેર નીકળ્યા છે.
હા, કા ઓના તો પુરાવર જોરદાર.
કા વાત આજી છે તે મહિનો હતા.
નમસ્કાર રોમકોમમાં.
મિત્રો ઘરે નીકળ્યા છીએ અને હાર્દિકભાઈ અચાનક એમનો ભેટો મળી ગયો. મારા ભાઈ ભેટો થઈ ગયો.
હા, ભેટું મળી. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ. જય માતાજી. શું કરો છો બે ગલે મળી?
હગ
હગ આઈ વન ના હગ you.
જો આમાં આવ હગ કર. હડે હડે.
એ બીજો કઈ રોપો કયો. ખેતરમાંથી રિટર્ન થઈ ગયા છે અને ભૂખે મારા ભાઈ જબ્બર લાગી છે, તો ફટાફટ ઘેર જઈને પહેલા તો ના ઉપર હે અને પછી મસ્ત મજાનું મમ્મીએ જે બનાવ્યું એ ભૂકા કાઢી નાખે. આ કોક બંકો આવે છે, જડીક એને જોઈને કોમેન્ટ કરી દેજો કે આ બંકો કોણ જાય છે એ. લેહડો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમને બતાવીએ કે મારા ઘેર મારા મમ્મી શું બનાવી છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જુઓ ભાઈ, આમાં દાળ છે, લેબો અને ડુંગળી કાપી નાખી છે અને આમાં મસ્ત મજાનું ઘી છે. તો લેહડો ગાઈસ, તાન આપણે જમી લઈએ અને તમારે જમવું હોય તો લેહડો તાન બધા હંગાથી જમીએ આપણે. મિત્રો મસ્ત મજાની દાલ જમીન અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ ફરવા માટે, બરાબર છે. હજી કોઈ પ્લાનિંગ નહીં બનાવ્યું કે ફરવા માટે કયો જવું છે. બાકી ત્રણે ગાડીમાં બેસી જઈએ અને પછી વિચારીએ કે શું ફરવા જવું છે, બરોબર કે?
હા,
તો જો આપણે મસ્ત મજાનું પોણીએ લઈ લીધું છે. એટલે હળતા થોડી થોડી ગરમી લાગે નહીં આમ તો.
એટલે ગરમી તો બહુ પડે છે મને.
વાત સાચી છે.
મસ્ત પડતા ગરમી પડે.
કાળી ગાડીમાં છે ને ખાલી દર વખત સાફ કરી દઈ પર રોજ, કારણ કે ધૂળ છે ને એકદમ નોંધારી દેખાઈ જતી હોય છે. બાકી બ્લેક તો બ્લેક બ્યુટી છે મારા ભાઈ. હું ગાડી તો કાળી જ જોઈએ આમ તો.
કાળી જ જોઈએ.
તાન ગાઈઝ, ફરવા માટે જવું છે તે પહેલાં આપણે મસ્ત મજાની બધી ગાડી સાફ કરી દઈએ, બરાબર છે? જો આ બધા હાર્દિકભાઈ બ્રશ લઈને સાફ કરે છે અને હું એક કપડાથી સાફ કરું છું. હાર્દિકભાઈ લગાતાર 1 કલાક મહેનત કરી છે મારા ભાઈ. અને જુઓ ભાઈ, ગાડીનું અંદરનું ઇન્ટેરિયર મસ્ત મજાનું સાફ કરી દીધી છે. જુઓ, તમને બતાવીએ, એકદમ વોશ કરી દીધી છે. વાહ ભાઈ વાહ હાર્દિકભાઈ, thank you મારા ભાઈ. હું યાર તમે જોરદાર કામ કર્યું છે, એકદમ ક્લીન કરી નાખ્યું છે. મને લાગે છે તમને ગાડી આમ ચકાચક આવડી જશે.
એમાં શું thank you?
હે?
એમ ગાડી જ આપી શકો.
જો આમ આગળનું બતાવીએ, આગળનું ઇન્ટેરિયર પણ જુઓ મારા ભાઈ, એક નંબર મસ્ત મજાનું બધું સાફ કરી દીધું છે. ગરમી ગરમી બહુત ગરમી હે મેરે દોસ્ત.
મોજે પર ગરમ લાય છે ને લે.
વાત સાચી છે. પેલા હું ગાડી બાડી ચાલુ કરીએ ને થોડીક ઠંડી પડી જાય, બરાબર?
કાચ પર ખોલ નાખ.
કાચે ખોલ નાખો તો એટલે. અરે હું ચાલુ
એટલે ચાલુ છે વિક્રમ.
ગાઈઝ, ગરમી તો એટલી બધી લાગે છે ને બાપા, ખતરનાક હોય યાર, ભૂખા કાઢ નાખે એવી ગરમી લાગે છે. થોડી વારમાં વરસાદ આવી જાય છે, થોડી વારમાં ગરમી પડે છે. હું કેવું લે, આમ તો વર હાથ પડે તો ટાટક ના રહેવી જોઈએ થોડી વાર માટે, પણ નહીં રહેતી હે.
સાચી વાત છે. ઠંડી લાગવી જોઈએ પણ આ તો ગરમી લાગે છે. આ ચમ આવું થાય છે?
વાત સાચી. બોટલ આવી ગઈ.
ચમ ગરમ પાણી આવશે મને?
અરે ગોરી યાર,
હું થયું?
ગોરી બે વાગે રહી ગઈ લાગે છે મારી.
લેતા આવો છો.
હા, એટલે હું ગોરી લેતા આવું.
ચાલુ રાખજે, કદી ઠંડી લાગે, ઠંડુ લાગે ને.
હે, ચાલુ એમ તો ઠંડુ નહીં આવે પાછું, ગાડી ચાલુ કરો તો ઠંડુ આવે, ન આમ તો ગરમ આવે.
હા હા,
એટલે ગાડી ચાલુ મેળવી છે, બધા ચાલુ કરી છે,
ચાલો ચાલુ રાખ, મને ચાલુ રાખ, મને ચાલુ ના કર દે. હા, વાંધો નહીં, ચાલુ કરીને વાંધો નહીં.
બંધ કરી દઉં.
ફોન તો આવે ઠંડુ ઠંડુ.
લેડો ગાઈઝ, હું ગોળી ભૂલી ગયો છું 2 વાગ્યાની, તો ફટાફટ ગોળી લેતો, બરાબર?
ફટાફટ જઈને આવો, ફટાફટ જઈને આવો
કારણ કે પછી નહીં કરવું પડે, ગરમી બહુ લાગે છે.
તમે. વિક્રમ, કદી આવા દે.
હમ.
ભાવ જશે ગોળી લેવા, બરોબર?
હમ.
તે કોમ કર, આપણે ભા અંગત Prank કરીએ.
હવ.
તું એક કોમ કર, ગાડી બહાર એટલે બેસી જા ને ભા એમ કહેવાનું કે ગાડી બરોબર ને આઈ જા આગળ હેડમ.
હું ચલાય આજ.
જો માં સમજો, ગમે તે થાય પણ શું કહેવાનું?
હું ચલાય ગાડી આજે તો.
તારે જ ચલાવવાનું છે એમ કહેવાનું. હું મને ભલે આવડતી નહીં પણ હું જ ચલાવી. ખબર પડી?
હવ.
મથવાનું બરાબર કે હું જ ચલાવી.
લે કટીક આટલા સુધી આવી દે બે ઉપર.
ગરમી કેટલી લાગે નહીં? એટલે બે પર કરી દઈએ પછી. ઠંડો એમ પવન આવ્યો આવ્યો.
હા. હવ.
અલ્યા સબ આગળ બેસી ગયા છો ભાઈ.
ગાડી તો હું ચલાય ભાવાજી.
ઓ તો નહીં, તું ચલાવી લેજે બરાબર. ગાઈઝ, ફાઇનલી ગોરી લઈને આવી ગયા છે. મારે છે ને 2 વાગે ગોરી કરી પડતી હોય છે, એટલે આ વખત તો આખું પેકેટ લઈને જ આવી ગયો છું હું જો.
હમ.
એટલે આ પેકેટ છે ને ગાડીમાં જ રવા દઈએ, એટલે આપણે કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર.
છો જવું બા?
તો મિલ દે પેલા પેલા.
છો જવું કે કહેતો ખરું?
એટલે વિક્રમ, હું તો ફટાફટ, ગરમી લાગી છે.
ભાવાજી, ગાડી તો હું ચલાય આજ.
અલે હું ચલાય આવડે છે? પેલા ચાલુ કરતો તો આવડતી નહીં,
હવ. ના આવડે તો હું ચલાય આજ જો.
એમ થોડું ચાલે યાર. આ કોઈ ચાર પૈરો છે યાર, એક પૈરું થોડું છે કોઈ.
હું નહીં ઉતરું જો આમ.
અલ્યા હું નહીં ઉતરું,
પાછળ બેસો તમે.
પાછળ તો બેસી જઈએ, આવડતી તો પાછળ બેસું તી હું.
મને આવડે છે.
અલે સમજાય બે કોક સમજાય તું યાર.
વિક્રમ, તું સલાહ હું સલાહ?
હું ચલાય.
હું પાછું તું હું ચલાય યાર? અલે હું તું ચલાય
ના, આજ તો હું સલાહ.
પાછા ગોટ
હું આજે હું ચલાય હો ભાવાજી.
ના, પાછળ બેસા પડે.
નહીં જાઉં.
અલ્યા ગરમી લાગી છે કે હમ તો સમ નહીં તું યાર.
પાછળ બેસો ને.
બે એક પાસે બે જતું યાર.
અલ્યા હું યાર ગરમી લાગી છે.
એવું શું કરો હો ભાવાજી?
વિક્રમ ના આવડે જ ગાડી લે
શું આવડે છે?
આવડે હ પાછું. આવડે હ, મને ખબર નહીં.
નહીં આવડતી કીધું ઉતાર ભાઈ.
હું એટલે આવી ગાડી લઈને આવ્યો તો અમદાવાદથી.
એ તો હતું પાછળ બેસી જાય.
નહીં, હું આ ગાડી બે ગાડી ચલાવે હું.
અલ્યા ઉતર કે યાર, ગરમી લાગી છે તો ખતરનાક છે.
હું ગાડી ચલાવે જો.
કે તમારે જે થવું એ થાય એમ તાને.
તમારે જે કરવું એ કરો આમ. ગાડી તો હું જ ચલાવી.
બીજું તો હું ગેવંડર પાછળ લઈ લેવું ના. ઉતર હેડ ભાઈ, ઉતર.
નહીં ઉતરું હું તો.
અલ્યા હું હાર્દિક યાર કોઈ કે તો ખરો પણ યાર મજાક કરે છે.
મજાક કર લે તો ખાલી મજાક મજાક કર.
ઉતર હેડ હેડ, લે મજાક પૂરી થઈ જાય ને, ઉતર હેડ.
નહીં ઉતરું.
અરે યાર,
વિક્રમ, બે જગ પાછળમાં.
ના યાર, પાછા બેસો ભાવાજી તમે.
અરે પાછળ બેન કરે હું પણ હું
તમે પાછા બેસો, હું આજે ગાડી ચલાવું.
કોઈ કે તો ખરો ને લે.
વિક્રમ,
હું તો આજે જ ચલાવી ગાડી કે ચલાવી.
બે જગ પાસે બે જા.
નહીં બેહું.
પગ પગ છે પગ.
હવે આ જોવા કીધું યાર, નહીં પકતા.
એ એટલે ગાડી પાછળ જશે.
ઈશ્વર હરી ના કરતો પાછો તેમ કે ગાડી પાછ જતો રહે, ખબર છે.
ખબર હે.
હું કહું વિક્રમ ઉતરે, આપણે મોડું થાય જ લે.
વિક્રમ ઉતર હેડે.
ના યાર, મને ચલાવવા ના. આજે જ બેહું.
એટલે આ આપણે ગરમી ખતરનાક લાગી છે મારે ભાઈ.
આ એ છે સારું હતો હે.
અલે તો એસી તો કશા કોમ ના કરે, તો મને લાગ્યું ચાલુ ગાડી હોય ને તો એસી કોમ લાગે, તો એસી કોમ ના કરે યાર.
વિક્રમ ઉતરે હેડ.
એવું હું ચલાવું ભાવાજી.
એટલે જવું છે આપણે.
અરે યાર મોન તો નહીં શું કરીએ.
શું કહું એટલે આમ
લેક ભાઈ ઉતર હેડી યાર, લે ઉતર પાછા આવી જાય ફટાફટ.
હમ.
અલે આ ચમ આવે છે લે આવું યાર. લેક ભાઈ ઉતર હેડી યાર, શું આવશે યાર?
નહીં.
અરે ટાઈમ જાય છે કે યાર.
આ તો Prank કરતા હતા હંગાતી.
અરે યાર ગરમી ગરમી થઈ ગયા હું યાર તમે
ચાલી.
આ હું યાર તો ગરમી ગરમી થઈ ગયા મારે ભાઈ. એ ખરા માણસો છે.
ઈ કંદાવે તમારે હંગાત Prank કર્યો ભાવાજી.
હું થયું બાબાજી?
હા હું આ ગરમી ગરમી થઈ ગઈ.
હું થયું?
મેં કીધું આવા હું સલાહ, તમે હું સલાહ લ્યો હે?
તને શું લાગ્યું?
મેં કીધું આ બા શાને વર ગયા છે તે.
વિકા વિકા ખરો Prank કરી તો હું તો હા સમજી ગયો તો હું યાર તાન.
હમ. એવું.
એવું જ તો તાન હું તો હા સમજી ગયો તો મેં કીધું આવા હું સલાહ લઈ આ ભાઈ ચાર ના બેહી રહ્યા છે મોય.
સાચી વાત છે.
મને લાગ્યા તેમ નિમ તો બે આયા હતી, કીધું આપણે ફટાફટ નીકળી જઈએ હમણે.
હું તો હા છોકરું કીધું, હું આ છોકરી સરાઈ.
એવું હે હારમ પાછળ હેડો.
रुको जरा।
નહીં આવું.
એટલે પાછું હતું એટલે નહીં આવું એટલે
નહીં આવું તો.
આમ તો Prank ના પૂરો થઈ ગયો અમે.
નહીં.
હજી ચાલુ છે એમ Prank.
આવ.
મિત્રો, સરસ મજાના વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા છે. આજે આપણે વિક્રમભાઈને બધો ભક્કમ ગીતો ગવડાવવાનો છે. જો કલાકાર પણ સામે તૈયાર થઈ ગયો છે. વિકાજીએ લગભગ આજે નહીં હોય તો એ 10-15 જેવા સોંગ ગાઈ લીધા છું. આજ તો ભાઈ મૂડમાં છે એકદમ. કેમ વિકા?
ઘરમાં મૂળમાં આવ્યું.
શમ હું થી જતા ને
પાડાને પૂછડું.
શમ લે વિકા હું ધીમ તો કેમ?
કંકોડા વેણવા જવાય.
અલ્યા કંકોડ હતા એવું વાદ્યા તો ફૂલ હોય નથી બે હે, કશું થયું જ નહીં.
ઉગ્યો હી.
ડાયરેક્ટ છો કંકોડો તે ખબર છે તને વેલો શું છે?
ઉગ્યો હી. હાવ. હેલો વેણી.
વિકોજી બધા લઈને જોઈ છે પણ તો જઈને તો કશું મળતું નથી.
મર હે.
પેલી સાલમાં લઈ ગયેલા કે લે હેડો કંકોડો કંકોડો, તે શું એક કે કંકોડું મળ્યું નહીં. પછી એટલે મારા પપ્પાને ફોન કરવો પડે. મેં કીધું પપ્પા કંકોડો તો મળતો નહીં. એટલે મારા પપ્પાએ અમુક અમુક જગ્યા મને બતાવી, તો જઈને જ્યાં ને ત્યારે અમે કંકોડો લઈને ઘેર આવ્યા ને ખાલાથી ઘેર આવવાના હતા એમની બસ.
તમારે હું કા બતાવું, હું ભારે રહ્યો તો એ.
લ્યો હમણાં તો કહે છે લે હેડો આમ હુકા બતાવું ને મારે કરવાનું શું તા એટલે હું સમજવાનું મારે
હેડો કીધે આવું તો નહીં નહીં એમ કે આવું હું.
બતાવે તો મને ના પાડો બતાવવા કાજી તા.
બતાવું ડગો.
હા શું કહે છે?
હવ.
હા પણ નહીં મળે તો પછી
બીજો એક ગીતો ગાઈ ગયો આમ.
આજે પણ નહીં મળે તો કંકોરું 100%.
મળી. હા.
તો લેહડો ગાઈસ જોઈએ તાને, તમે બધા વિડીયોમાં બન્યા રહો, આપણે જોઈએ બરાબર. લેહડો તાને હાર્દિક હેડો.
હેડો.
આખા ગુજરાતમાં એક જ વ્યક્તિ એવો છે કે જે બળદિયા રાખે છે, બાકી બળદિયા તો આમ એકદમ ગાયબ જ થઈ ગયા છે. અને જુઓ તમને બતાવું એ માણસ કોણ છે. આ રહ્યા અમારા દેવોજી. અલા દેવાજી શાંતિ હે કા? સરસ સરસ. શું ઉપાડે બળદિયા?
ઘેર ઘેર.
ઘેર લઈ જાઓ છો. અમારા દેવાજી કન બે મિની ટ્રેક્ટર કહેવાય મને. તાન પછી
વિક્રમ એટલે બાજી જ રો બાજરી.
વિક્રમભાઈની બાજરી તમને બતાવીએ. લેહડો તાને. વિક્રમભાઈને થોડુંક નુકસાન આવી ગયું છે મારા ભાઈ, પણ તો એ સારું કે એમને બધું હેન્ડલ કરી દીધું, કારણ કે એમના પપ્પા છે ને ખતરનાક કોમ કરી રહ્યા છે એમના ઘરમાં.
હા
સવારના પોરના એ બા આવ્યા છે તે બાજરી એ બા એકલા લણ છે અને વિક્રમભાઈ મદદ નહીં કરાવતા. બોલો આ જુઓ આઈ બાજરી. વિક્રમભાઈ મદદ કરાવતા હોય તો લે પપ્પાને. હે વિક્રમભાઈ મદદ કરાવતા હોય તો તમારા પપ્પાને લે. શામ
ઘણા કરી.
અલ્યા હું ગણાય કરી મદદ તો કરી પડે પપ્પાની યાર. હે ભાઈ હા માર તો મારા પપ્પાને મદદ બધી હાર્દિક કરાવો છે, નહીં કરાવતો તું હાર્દિક?
કરાવું છું.
માર તો વજન નહીં ઉચકાવે, હું નહીં ઉચકાવતું. પપ્પાને મદદ કરાવતા કે જલ્દી કોમ ના પતે, આજુ એકલા એકલા આવીએ.
જાતે કરી કોમ.
હા પસાર વાટે છે. એ કોઈ હું થોડો ખાઉં છું તો ગાય પે હોય છે કે પણ મદદ તો કરાવશું કે.
હા તાન ભલે દૂધ પીએ કે ના પીએ પણ મદદ તો કરાવીએ છીએ કે આપણે.
હમ.
હે જક્કા વિક્રમને ક્યાં તાજો થોડી મદદ ના કરાવે યાર, તમારે જલ્દી કોમ પતા.
હાવ.
તાન હે વિક્રમ, તાર આપણને થોડી મદદ મદદ કરાવતો હોય તો યાર કેટલું સારું કે.
કેટલું સારું.
તાન સમ બધા સો જતા તાન સહીન બધા સહેલો સો જોતા.
એ કોમ ચાલુ છે.
એવું છે.
જા વિક્રમ જા.
કાશી બાજરી લણી હો.
વિક્રમ જા.
ઓને લઈ જાઓ, આમ તો કોમ પતી જવાનું આમ તો.
હા.
હાવ, એ તો આખો દાન ફ્રી જેવો જ હોય છે તાન.
મારે તો નહીં ખાવે કે એ વાત જાતે નહીં.
લ્યો, હું કે આવો તમને હે
જાતિ બનવાના તું બનવાના.
તાન એ તો શેતના કાશી બનાવી રોટલા તો હે તાન પર.
તો લણવાનું છે ભાઈ.
મિત્રો, વિક્રમભાઈ ખતરનાક ગપ્પુ મારી બા ભાઈ. હું કેવું હાર્દિક ગયા અમને કીધું કંકોરો કંકોરો કઈ નહીં બાત એક ભાઈ ના ગાલ્લામાં બેસી ગયા.
હા.
અમને પેલા દેવોજી ના જ્યાં બળદિયા લઈને એના ગાલ્લામાં ડાયરેક્ટ બારોબાર બેસી ગયા છે.
હા.
જોયું તમે, વિક્રમભાઈ બેસી ગયા છે ગાલ્લામાં. હાય હાથી ગોડા પાલકી
જય કનૈયા.
દે મૈન લ્યા.
એ હમણાં તો
અરે મને કે કંકોરો કંકોરો, મને ખબર જ હતી. એ અમુક સમય વિડીયો ના બનાવો ને એટલે આ બધો થોડોક આમ બોનો કાઢ નાખી નહીં હેવી નાખી જાય પછી.
હા, ના જાય બસ.
તો ગાઈસ, તમને આજનો મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
માતાજી.